તો ગાઈસ, અડવીનો વઘાર થાય છે.
હવે તો લાગો.
આલ્યો આલ્યો આલ્યો. તમારે ખાવી હોય તો આવી જજો અમારા ઘરે અડવી. અમે તો અરવિંદ પત્તા ઉગાડ્યા પણ હજુ થયા નહીં, મારા મામા ત્યાંથી લાયા.
લાયા તા ને.
ફટાફટ બનાવી તો ભૂખ લાગી હે.
મસ્ત શિયાળામાં મજા આવે.
હાસ તો.
ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવીમાં, જય રામવાળી રામ, જય મા ખુખાર મેલડી. ચલો મિત્રો, તમારા આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. એટલે ન લીધું અને માતાજીની સેવા પૂજા થઈ ગઈ, તુલસી માતા અને મની પ્લાન્ટને પાણી બી નાખી દીધું. તો હવે જાશું થોડુંક કામ. ચલો મિત્રો, ગુડ મોર્નિંગ. ચા પીવા બે ગયા આપણે ગરમ ગરમ મસ્ત,
હા, તમે એકલો પેલા જ આપી વાંધી છે ને.
કારણ કે આજે ઉઠાણું વહેલું, આજે ઉઠ્યા જવાનું 8:30 9 મોડા ઉઠ્યા હું આજે.
વહેલું ઉઠાણું, મોડું ઉઠાણું, વીડિયો કરો, મોડું થઈ ગયું એડિટ કરવા.
ચા પીએ ને તો જ મજા મજા આવે સવારમાં, કારણ કે પવન બહાર બહુ હોય ઠંડો અને પવનના હિસાબે ઠંડી આવે. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો ચા અને રોટલી ખાવા.
દરરોજ બાંધેલું હોય ને ચા રોટલી તો.
ચા રોટલી ના કહું તો મને હવાર નહીં પડતો, આમ ચેન નહીં પડતો, આમ મજા જ ના આવે કઈ.
સારું, ચલો હું બહાર જાઉં અને પેલી ચકલી હોય તો ચકલી લેતા આવું.
હા.
ના, નહીં લાવી, ચાલશે. શું ચકલી ફીટ કરી કે ના કરી તમે?
ચકલી તૂટી ગઈ, જો આઈને તૂટી ગઈ.
હા, બસ.
તને ના પાડતો હતો કે આ ચકલી ફિટ કરી તો તૂટી જ જાય, બટકી જાય અંદર.
મેં તમને ચી લાવી કીધી, સ્ટીલની કીધી હતી આપણે.
આ તો અંદર આટા બટકી ગયા તો સારું, પ્લાસ્ટિક નથી તો માટ બાટ એ તો ગાડી હે.
અરે મને દાટી થાય.
અને પેલી હતી ને એ મસ્ત રિપેરિંગ કરી નાખી. એ હવે જો અત્યારે તો પાણી નીકળતું નહીં.
ના તો પછી મારે કંઈક પલંબરને બોલાવવો પડે ને ચકલી વાળા.
કશું પલંબર, હું પલંબર જ છું.
એ તો જોવું તમારું જાશો એટલે ચોર ચોર ચાલુ થઈ જાય પાણી ને.
ના થાય, હવે ના થાય ને.
હું
યો ક્યાં પલંબર ને બોલાવા, આપણે પલંબર હે બધા.
જાઉં ને હવે તમારા કામમાં કઈ ભગાનો ભય હોતો નહીં.
તો એમની બંધ થઈ ગયું પાણી, એમ તો હમ કરે
એ તો હમણાં તમે જાશો ને એટલે વાટ જોયું જો ચકલીનો.
એ કશું ના થાય. તો ચેક કરી લીધું બરાબર, પાણી ક્યાં જતું નહીં.
સાચી હતી હોડી તમને.
વાત કરે, આ ખોટા ખોટા 50 રૂપિયા નાખી દેવાના હે.
હા, કઈ લો, જામફળ તો ખાઈ લો.
માં દીકરી મંડી ચકલો લાવો, ચકલો લાવો.
તો લાવવો જ પડે ને.
હાલો હાલો, કઈ નહીં, જામફળ તો ખાઈ લો.
લ્યો તમે લ્યો ચકલો,
જામફળ ખાઈ લો, માન રાખો મારું.
કશું ખાવું નહીં.
ના ના, ખાઈ લો ખાઈ લો.
અઠવાડિયે મંડી ચકલી લાવો, ચકલી લાવો, મસ્ત.
જોઈ લે ગાઈસ, અળવીની તૈયારી થાય છે, અળવી પાત્રા બનાવવાની.
શાંતિ ચલો.
તો પછી શું?
આ બાજુ શું બનાવ્યું તું?
ઉખડી બનાવી, ઉખડી.
મારો તો વિડીયો ઉતારાય.
જો ઉખડી બની માતાજી ગાઈસ. એના દુકાને પપ્પા એને બેઠા નોકરી આવીને થાકી થાકી ગયા લાગે ને વધારે.
ઉપર બનાવું ઉતારા વીડિયો.
કાંઈ કાંઈ નહીં, ટ્રાફિકમાં ખાલી ગાડી ચલાવું કંટાળો.
આવે આ કેવા હે લાગે.
થાક ના લાગે. થાકી બહુ હાથ ના હોય.
ના બધું આવડે.
એમાં ના થાય કોણ પપ્પા, કામ તો કરવું જ પડે ને તાર.
શું થાકવાનું
જોઈ લો ગાઈસ, આજે શું કરે?
કોણ
આ ફટાફટ બનાવ અડવી પાત્રા હવે.
તું લઈને જ મોડો આવ્યો તો શું ભાઈ, મોડું જ થાય ને લે.
એક તો લઈને મોડા આવે ને પછી ઉતાવળ કરે અમારે બરોબર
તો ટ્રાફિકમાં હોય લે ભાઈ.
ફટાફટ શું કરવાનું?
કઈ હારો બનાવ ફટાફટ.
હોય?
જો હજી.
તો ગાઈસ, અડવીનો વઘાર થાય છે.
હવે તો લાગો.
અરે અરે અરે,
તમારે ખાવી હોય તો આવી જજો અમારા ઘરે અડવી. અમે તો અરબીન પત્તા ઉગાડ્યા પણ હજુ થયા નહીં, મારા મામા ત્યાંથી લાયા.
લાયા તા.
ફટાફટ બનાવી તો ભૂખ લાગી હે.
મસ્ત શિયાળામાં મજા આવે.
હાસ તો. તો ગાઈસ, પપ્પા સમાચાર જોવે છે. મજામાં પપ્પા?
હો, મજા મજા.
અને અહીંયા ભાઈ ઈ પણ ટીવી જોવે છે. અને અહીંયા મમ્મી બનાવે છે રોટલી.
રોટલી બની જાય, મારી રોટલી બની જાય જુઓ.
આજે જમવામાં શું બનાવી મમ્મી?
આજે ખીચડી બનાવી, લસણની ચટણી અને હે ને advina patra બને અને જુઆ શું કહેવાય,
અને ભાભી ઘસે છે વાસણ.
રોટલી બનાવું. અને બનાવતા નહીં પણ
જો ગાઈસ, ટીવી ચાલુ છે અને સુઈ જાય છે મારા પપ્પા. આવી તો ઊંઘ હતી હશે, હજુ ખાવાનું બી બાકી અને તો સુઈ ગયા અમે. જુઓ ચલો ગાઈસ, બધા જમવા આજે બનાવી છે advina patra, ખીચડી, ચટણી, રોટલી.
ઉકળી તો ખાઈ ગયા બધી ખીચડી. હાલો ગાઈસ, ખાવા આજે બનાવી છે advina patra બનાવ્યા. એમાં પહેલા આવ્યો હતો ને, અમારે તો ખબર હે કે ત્યાં તમને આટલા બતાવ્યા, તમને જોયા છે વિડીયોમાં. પણ ના ના, જો હાલ લાગશે બનતા પછી બનાવશું એટલે બતાવશું. અને ઉકળી બનાવી, ચટણી બનાવી લસણની, ખીચડી ને રોટલી. ચલો ગાઈસ, તમારે જમવું હોય તો.
જો ગાઈસ, જમી લીધું છે તો મમ્મી વારે છે કચરો.
ચલો.
અને અહીંયા ભાઈ જોવે છે ટીવી.
પેટ ભરીને જમી લીધું.
પેટ ભરીને અકળામણ થતી લાગે હો.
ના ભાઈ.
અને ભાભી અહીંયા ઘસે છે વાસણ, ઘસવાની તૈયારી કરે છે.
થઈ ગઈ.
સાચી વાત છે ને?
કેવી ઠંડી લાગે છે ગાઈસ.
સાચી વાત છે.
ઠંડી લાગે કે નહીં લાગતી?
મને ઠંડી તો પૂછવાનું જ નહીં, મને ઠંડી લાગતી છે.
એવું.
બારે માસ, બારે માસ. મને ઠંડી ના લાગે? ઠંડી તને શું કરે? શું કહું મમ્મી, ઠંડી મને નહીં લાગે.
તમને નહીં લાગતી?
એ તો બહાર જાય એટલે ખબર પડે.
હમણાં બાઇક લઈને આટા મારે, એટલે બાઇકમાં આટા મારે ફટાફટ સ્વેટર પહેરે વગર.
હો.
એક આટો મારો ખાલી એટલે. ગાઈસ, કોમલ ફોન જોવે. શું જોવે?
કુંકાર મેલડી.
જોવે જનતા.
જો આપણે આખો દિવસ પછી અત્યારે જોવા મળે તો ના જોવે ગાઈસ.
એવું થોડી ફોન જોવો જરૂરી.
આજ તો આપણે એના લીધેથી વિડીયોમાં ખાલી હાજર જ દેખાઈએ. આખો દિવસ નોકરી હોય એના કારણથી.
એવું ના હોય. ના ના,
ફોન આપવાની અંદર કંપનીમાં આવે
આમાં ફોન એલાઉડ નહીં ગાઈસ એના માટે.
ખાલી હાજે જમવાના ટાઈમ જ કરે નહીં આપણે.
ની હવારના વિડીયોમાં બી આવતા.
નહીં સવારના વિડીયો, અત્યારે રાતે જ ખાલી હોય.
ખાલી જમવામાં જોડે હોય એ બી કોઈ વખત. ચલો હોય કઈ નહીં, આવું તો રહેવાનું નોકરી તો.
ચલો, હા, રજા દિવસે રહેશું બે જોડે હાજર.
રજા દિવસે દેખાશું. શું કે સુમિત?
જો ગ્લાસ ખાટલા બાટલા પાથરી દીધા પા.
ખાટલા પાસે હોવાની તૈયારી કરી હવે.
એવું તારે ખાટલા મૂકવાનું એમ? હવે તારે પથારી મૂકવાનું ભાઈ. હવે
મારે ખાટલા હોય પપ્પા પથ્થર.
બગાવ ચા બનાય, ચા બનાય તો ચા બા પીએ.
પપ્પાને ખાટલા મૂકવાનું. હવે શું ચા પીવાની?
ચા તો પીવી પડે.
હું જાઉં હવે.
હજુ એડિટિંગ કરવાની પપ્પા.
મારે તો 1 વાગે.
જો 10:21 થઈ તો હવે જાગવા, હવે ચા
તો
મારે હવે તમે બધા હું જાઓ, મારે તો રોજ 1 વાગે.
પીવાની.
એટલે ચા પીવીને તો જ મૂળ આવે ને ઊંઘ આવી જાય. અત્યારે
તમારી મમ્મી ને કહેવાનું કે તમે મારી જોડે જાગે એમ.
હવે એવું મારે લીધે બધા થોડી જાગવાનું હોય.
હું તો કહેતી જ નહીં કે હું જાગું, હું જાગતી નહીં જાગું.
હવે તું આમ પડી પડી જાગી ગઈ હોય.
એ હું તો વિડીયો જોતી હોય માતાજીને ખબર હે કે પેલો બારે જતા અમારે હુકાર મેલની મારી ને એમનો વિડીયો રોજ માં કન્ટિન્યુ જોવાનો જોઈ છે. ભલે અડધો કલાક કલાકે જોવાનો જ. પછી તો હોય એટલે આવની કદાચ પપ્પા ફોન બંધ કરી દે. બાકી એવું નહીં તારા પપ્પા હું તારે હું મારે એમને હું તારે હું બાકી ના જાગતા કે હું નાની પાડી દઈ એમને. મને 5 વાગે બેહરે તો મને કોઈ ફરક પડે નહીં. તો વિડીયો એલા સુમિત કાપ ને સિલાઈ હારો આના બગાસ
ચલો અમને ચા પણ આવી, ચા પી.
તારે બગાયા
મને આવે.
અત્યારે ગવા બધો નહીં
મને તાવ આવ્યો એટલે હું નહીં ચા.
વેરતો હોય થોડા વેરતો હોય.
બાહુબલી.
મને નહીં ફાવે.
શું વર્ષે કહેતા હતા કઈ કે તું આવું તાર ઘરે આમ કહેતા કાલ તો અહીંયા નોકરી જોઈએ તું ના તો પાછા કંપની રજા મંગળવાર તો અહીંયા કહેવાય કાલે ઘરે આવે.
મંગળવારની રજા
એટલે કેવી ઠંડી છે પણ આપણે બોરા ખાવા જઈએ આપણે હેડો ભાઈ.
તો
પપ્પા નહીં લઈ જતા ને બોરા ખાવા.
નહીં થયા બોલાવ્યું.
પૂછ્યું તું
થયા જ હોય લે.
હવે ના ખાય હજુ.
કાચા પાકા ખાય તો ખાર જ લાગે.
કેટલા થયા
ત્યાં જ હશે.
હજુ હમણાં જ ફોન કરે તો ભૂલી ગયો કહેવાનું.
શું કહેવાનું ભૂલી ગયા?
બોરા થયા
બોલા થયા કે થયા હજુ ના થાય હજુ.
15 દિવસ પછી થઈ જાય. હા તો
અહીંયા આવી ઠંડી પડે તો ગામડે તો ચેટલી પડતી હશે નહીં મમ્મી?
હમણાં.
એટલે આઈને મેં કીધું પેલા મારા ભાઈને તું કેટલા 2-3 વર્ષે આવે બરાબર તો હું રે તો ના રહ્યો, જાવું છે જાવું છે કરે જો તો કંટાળી ના રહ્યો.
હા, તે એમના ઘરે તો જાય જ ને.
પણ એ આવે ને મને 2-3 આમ જતો રહ્યો ને મજા નહીં આવતી એમ.
હા, તો તારે જ આવતું જોડે વાત કરી લે. તારા ભાઈને અહીં રાખતા તો એ નતું રહેવું.
પણ મેં કીધું ને કે તું 2-3 વર્ષ.
એક વાર આવ્યો બે દાડા રે.
એમ નહીં, તું વિચાર કર, તારા ભાઈ અમે રાખતા હતા તો તારા ભાઈ નતું રહેવું. કેટલું કહેતા હતા આપણે, ના મારે જવું છે, જવું છે.
આજ આમ મને યાદ જ બહુ આયા કરે, મારે ભેગા બેઠો તો મારા જોડે.
એટલે જ મેં વાસણા લીધી હતી, વારીથી ગાડી, ખબર ને તને?
હું રાતે જવા દઉં એટલે તો હું આ જતી તમને ખબર ને.
એમ નહીં, આપણે ના જવા દઈએ, પણ હવે એમની જોડે ફોને નતો, બરાબર?
રાતે જ કે મને મેકવા આવો નહીં.
તો
એ કાલે એમ થાય, આજે એમ થાય કે આગળ બેઠો તો મારા ભાઈ ઘડી ગયા, હું તો એ દયા કરે મને ચાર ને
ફોન કર ને, પણ યાદ આવે તો વિડીયો કોલિંગ કર.
આજે જતો રહે ને.
સુવિધા સારી હતી વિડીયો કોલિંગ.
આ તો વિડીયો કોલિંગ તો કરે છે, પણ જે વિડીયો કોલિંગ ને ઘરે જે વિડીયો અલગ જ લાગે ને.
હા, જાગત છે અત્યારે. કરું.
ત્યાં જતો રહે મને ત્યાં હુનું હુનું લાગે ઘરમાં, મમ્મીના વગર મજા જ નહીં આવતી, એમ કંટાળો આવે બહુ જ.
ક્યાં કંટાળો મને બગા આવે.
એવું.
કે સામ મસ્ત બનાવી તો મારું કામ ચાલુ કરું.
મને મારા ભાઈ વગર આજ મારો ભાઈને મજા જ નહીં આવતી એમ જવા દે.
ચકન જાય, મોરે જાય.
મોરે અહીંયાથી લગા.
અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવો જ સપોર્ટ કરતા રહેજો ગાઈસ.
સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કરતા રહેજો.
Bye bye.
ચલો બાય બાય, ગુડ નાઇટ, જય માતા, જય દ્વારકાધીશ.
Bye.
Hello YouTube family, તમારા સપોર્ટથી અત્યારે અમારા ચેનલના જે સબસ્ક્રાઈબર છે મિત્રો, તો અત્યારે 1500ની આસપાસ થવા છે. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો અમને.
ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. અને અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ગુડ નાઇટ, જય માતા.
Good night.